Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. નવા માસના બીજા દિવસે નવી સવારમાં પ્રભુનું પવિત્ર નામ લેવાના માટે આ સુંદર સમય મળ્યો છે. હાલેલુયા. યહોવાના આશીર્વાદમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. હા, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, જે આશીર્વાદો પ્રભુ આપે છે અને જે આશીર્વાદો આપણે મેળવવા જોઈએ અને જે આશીર્વાદો આપણા માટે જરૂરી છે, જગત પ્રમાણેના નહીં, થોડા સમય માટેના નહીં, પણ ઈશ્વર સાથે જીવન જીવવાથી, પ્રભુની આજ્ઞાઓ માનીને, તેમનું વચન માનીને, હા વાલા મિત્રો, તેમના માર્ગમાં ચાલીને જે આશીર્વાદો મળે છે એ કદી કદી અને કદી જ વાલા મિત્રો ખોવાઈ જતા નથી, ખૂટી જતા નથી અને એની સાથે કંઈ દુઃખ, ખેદ, તકલીફ, મુશ્કેલીઓ નથી. અને જો હોય, આવ્યું હોય તો પણ પ્રભુ એને દૂર કર્યા વગર રહેવાના નથી. હાલેલુયા. Praise the Lord. આપણા ઈશ્વર મહાન પ્રભુ છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી. હિન્દીમાં બહુ સરસ લાગે છે, धन यहोवा की आशीष से ही प्राप्त होता है। धन यहोवा की आशीष से ही प्राप्त होता है। मतलब मेहनत करने से भी हमें जो नहीं मिलता, वो यहोवा की आशीष से हमें मिल जाता है। અને એટલા માટે આ વચન હું ઘણીવાર વારે ઘડીએ બોલું છું, પોતાને પણ કહું છું અને તમારી સાથે પણ શેર કરું છું કે વૈતરું ન કરીએ. પ્રભુ ના કહે છે, વૈતરું કરનારાઓ તથા ભારથી રહેલેઓ. આપણી પાસે હજારો યોજનાઓ છે, તો પણ એ નીતિ વચનો આપણે વાંચીએ છીએ કે જીભથી ઉત્તર દેવો એ યહોવાના હાથમાં છે. યહોવાનો મનસૂબો કાયમ રહે છે. માણસો યોજનાઓ બનાવે છે, પણ એને સાકાર કરવાનું કામ ઈશ્વરનું છે. હાલેલુયા. આ એક વચન સાથે ઘણા બધા વચનો પ્રભુના આપણી સાથે વાત કરે છે અને આટલા સમયમાં આ પહેલી વાર પ્રભુનું આ વચન આ પ્રમાણે આવ્યું છે કે ઘણા બધા વચનો આ વચન સાથે જોડાયેલા છે અને ઘણી બધી રીતે પ્રભુ આપણી સાથે વાત કરે છે અને દરરોજ જાણે કે નવા નવા વચન દ્વારા, આ વચન પ્રમાણે, તેના અર્થ પ્રમાણે આપણને પ્રભુ હિંમત આપે છે, બળ આપે છે, વાત કરે છે, દોરવણી આપે છે અને સામર્થ્ય આપે છે. હાલેલુયા. ઉદાસ ના રહીએ, નિરાશ ના રહીએ, કેમ કે પ્રભુની પાસે બધું જ છે. હાલેલુયા. પ્રભુની પાસે બધું જ છે. અને જ્યારે તમે અને હું ઈશ્વર પર ભરોસો કરીએ છીએ ત્યારે પ્રભુ આપણા જીવનમાં કામ કરે છે. ચોક્કસ આ બધી બાબતો, વાતો, પ્રભુના વચનો વિશ્વાસીઓ માટે બહુ જ આશીર્વાદનું કારણ બની જાય છે. પણ ઘણીવાર એવું પણ બને, શૈતાન તમને આનાથી દૂર લઈ જાય. આ તો કોઈના મનના વિચારો છે, અથવા આ ફિલોસોફી છે, અથવા આ બધી બાબતો ખાલી બોલવામાં આવી છે, આ પ્રમાણે બનતું નથી. જુઓ, આપણે જગત અને જગતની વાતો પ્રમાણે જો આપણે જોઈને ચાલીશું તો આપણે બે મનના થઈશું અને બે મનનો માણસ એ અધૂરો છે, કે જે મૂર્ખ છે, પવનના ફોતરાની જેમ ઉડી જશે. એટલે જો વિશ્વાસ કરીએ તો પૂરો કરીએ. એક સાક્ષી મારી પાસે આવી હતી કે એક ભાઈને, જેઓ આ સંગતમાં તેઓ જોડાયેલા હતા અને ઘણા સમયથી તેઓ સાંભળતા હતા અને તેમના જીવનમાં તેમની જોબમાં પ્રશ્નો આવ્યો, કુટુંબમાં પ્રશ્નો આવ્યો, આર્થિક રીતે તેઓ લગભગ તૂટી ગયા, પણ તેઓ પ્રભુની સાથે બનેલા રહ્યા, પ્રભુની સાથે જોડાઈ રહ્યા અને ત્યારે દેવે તેમના જીવનમાં એક એવું અદ્ભુત કામ કર્યું, જેમ અયુબના જીવનમાં કર્યું એમ પ્રભુએ એમને ગુમાવેલી જોબ આશીર્વાદ સાથે, તેમને આશીર્વાદ સાથે પાછી આપી. એમાં વધારે આશીર્વાદ ઉમેરીને પ્રભુએ આપ્યું. હાલેલુયા. ઘણા લોકો નકારાત્મક પણ હોય છે. આ સમયમાં, આ જમાનામાં આવું થાય નહીં. ચોક્કસ જે પ્રમાણે આપણા પ્રભુ મંદિરોની હાલત છે, જે પ્રમાણે આપણા અધિકારીઓનું વર્તન છે, જીવન છે, જે પ્રમાણે ઘણા બધા પાળકીઓ સેવા કરનારા, જાણે આપણને એમ લાગતું હોય કે તેઓ પોતે પ્રભુથી દૂર છે તો આપણને શું પ્રભુની પાસે લાવશે? એ એક એવો સમય છે, એક એવો દોર છે. પણ વાલા મિત્રો, આપણે કોઈનો ન્યાય કરનાર નથી. આપણે તો આપણું કામ કરવાનું છે, કેમ કે આપણી વાતોના લીધે કોઈનો તારણ થવાનું નથી અથવા કોઈનો બચાવ થવાનો નથી. જો તેઓ વિશ્વાસ કરશે અથવા તો તેમના પોતાના કામો પ્રમાણે તેમના જીવનમાં તેમને ફળ મળવાનું છે અને આપણને આપણા કામો પ્રમાણે ફળ મળવાનું છે. તો આપણે આપણો આશીર્વાદ શા માટે ગુમાવીએ? જ્યારે આપણે કોઈનો ન્યાય કરીએ છીએ ત્યારે આપણો પણ ન્યાય થવાનો છે. બરાબર છે? પ્રભુનું વચન કે છે, તમે કોઈનો ન્યાય ના કરો એટલે તમારો પણ ન્યાય કરવામાં આવશે નહીં. સીધો રસ્તો બતાવે. તમે જુઓ, જજમેન્ટ ડેના માટે પ્રભુએ આ પણ એક મોટો આશીર્વાદ, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે, તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. જો આજે આપણે ન્યાય કરવાનું પડતું મૂકી દઈએ છીએ કોઈનો, પ્રભુને સારું લાગે એ પ્રમાણે થશે. પ્રભુએ જે પ્રમાણે તેમને જીવન આપ્યું છે, બુદ્ધિ આપી છે, જ્ઞાન આપ્યું છે, એ પ્રમાણે થશે. જેમ કાઈન અને હાબેલની વાત કરીએ આપણે, બંને પાસે બધું જ હતું, ધન હતું, એટલે એ સમયનું જે કંઈ ખેતર કે જે કંઈ જમીન, જે કંઈ ઉપજ, એ એમની માટે આવક સમાન હતી. પણ બધા બંને ભાઈઓ પોતપોતાની પ્રમાણે લાયા. એકનું માન્ય થયું, એકનું ના થયું. હાબેલનું માન્ય થયું, કાયનનું ના થયું. દેવ બધી બાબતો પર દ્રષ્ટિ રાખે છે. હાલેલુયા. અને જે પ્રમાણે આપણે જીવીશું એ પ્રમાણે આપણને આશીર્વાદ મળે. કોઈના જોઈએ જીવાયેલા જીવનો તરફ દ્રષ્ટિ કરીને જો આપણે એની તુલનાઓ કરીશું અથવા એનો વિરોધ કરીશું અથવા એની ઈર્ષ્યા કરીશું, અદેખાઈ કરીશું, એના વિશે બોલીશું, થોડી વાર માટે કદાચ બધાને સારું લાગશે કે ભાઈ આ છે, અથવા કોઈકને ખરાબ લાગે, પણ શું એ પ્રભુ ચાહે છે, પ્રભુને ગમે છે એ બાબતો, એ વિશે વિચાર કરીએ. આપણે જગતમાં રહીએ છીએ, ઘણા લોકો કે જગતમાં રહીએ છીએ, પણ પ્રભુએ તો આપણને કહ્યું છે કે તમે અહીંના નથી. આપણી નાગરિકતા, પાઉલ કહે છે કે આપણી નાગરિકતા આકાશમાં છે, સ્વર્ગમાં છે. આપણે લોકો મુસાફર છે. તો ઘણી વખત એવું મને કહેવાની ઈચ્છા થાય છે કે નકામી ખટપટ જે ઈશ્વરની યોજનામાં આપણને અવરોધરૂપ બને છે, એમાં શા માટે પડીએ આપણે? હેને નકામી ખટપટ. આપણે પોતાનો એક વાળ કાળો કે ધોળો કરી શકતા નથી, એવું વચન કહે છે. આપણે ગણી શકતા નથી, પણ દેવે તો ગણેલા છે. તોય ઘણીવાર આપણે ઈશ્વરનું માન લઈએ છીએ, નહીં? આહા, મારાથી કામ થયું, મારી પ્રાર્થના દ્વારા ચમત્કાર થયો. ઘણીવાર ફોટાઓ, ઘણીવાર જાત જાતની સાક્ષીઓ, વિડીયો સાક્ષીઓ.
ચોક્કસ કહીએ આપણે પ્રભુના મહિમાને માટે કે પ્રભુનો આવો મોટો મહિમા થયો છે, પ્રભુએ આટલું મોટું કામ કર્યું છે. પણ જો જોડે આપણે યશ લેતા હોય તો કદાચ અહીંયા આગળ થોડી તાલીઓ પડી જાય, પણ પછી સ્વર્ગમાં જે એનો યશ છે, માન છે, મહિમા છે, ત્યાં કંઈ મળવાનું નથી, એ 100% છે. કેમ કે ઈશ્વર આવેશી દેવ છે અને એમનું માન કોઈને લેવા દેતા નથી. માટે આજે વચન આપણી પાસે આ માસમાં છે, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે. તો જે બાબતો ધનવાન આપણને કરી શકે છે એ બાબતોની પાછળ આપણે વધારે લાગુ રહીએ. Hallelujah, praise the Lord. શ્રેય ના લઈએ, પ્રભુને આપવા દો શ્રેય. હાલેલુયા. અને પ્રભુનું વચન એવું કહે છે કે તેઓ યોગ્ય સમયે ઉચ્ચ સ્થાન પર લઈ જશે. Praise the Lord. આવો નાની પ્રાર્થના સાથે આજે સવારમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. તમારું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે આજે સવારમાં પણ તમે અમને જીવતાઓની ભૂમિ પર ઉઠાડ્યા છે. હા પ્રભુ, હા, પ્રભુનું પવિત્ર નામ લેવાના માટે, તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. ઘણીવાર પ્રભુ અમે તમારા માર્ગથી ભટકી જઈએ છીએ, ત્યારે પ્રભુ અમે તમને અત્યારે વિનંતી કરીએ છીએ કે હવે એવું ન થવા દો. દિવસની અંદર પ્રભુ અમે જે આ શરૂઆત કરી છે પ્રભુ તમારી પાછળ ચાલવાની, એ શરૂઆતમાં પ્રભુ અમે આગળ વધીએ અને પ્રભુ કેવળ અને કેવળ પ્રભુ અમારી સેવાઓ દ્વારા પ્રભુ, અમારા આજના દિવસમાં વિતાવેલા કલાકો દ્વારા, અમારા બોલવા, ઉઠવા, વિચારવા, વાણી દ્વારા તમને મહિમા મળે પ્રભુ. અમારું જીવન એવું બને પ્રભુ, અમારા આશીર્વાદો અમારા જીવનમાં એવા હોય કે બીજાઓ એ જોઈને તમારા પર ભરોસો કરે, વિશ્વાસ કરે. એવી અશક્ય બાબતો પ્રભુ અમારા જીવનોમાં બનેલી લોકો જોઈ શકે કે જેના લીધે તેઓ તમારો મહિમા કરે. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, તમને મહિમા મળે પ્રભુ, એવી રીતના અમારો દિવસ અમે પસાર કરીએ એવું થવા દો પ્રભુ. પ્રભુ, માસના શરૂઆતના દિવસો છે પ્રભુ. તમે જાણો છો પ્રભુ કે તમારા બાળકો તરીકે દરેક સાંભળનારની પાસે નાની મોટી જરૂરિયાત છે, મુશ્કેલીઓ છે, તકલીફો છે, સાજાપણાની અગત્યતા છે, ફરીથી બેઠા થવાની અગત્યતા છે, ફરીથી જોબ મળે તેની અગત્યતા છે, ફરીથી બિઝનેસ સારો ચાલે તેની અગત્યતા છે, ફરીને એકવાર સેવામાં સફળતાઓ મળે, આત્મા જીતનારી સેવા બની જાય એની જરૂરિયાત છે. ફરીને એકવાર પ્રભુ હિંમતની જરૂર છે. પ્રભુ, કદાચ ઘણી બધી જગ્યાઓમાં ફરી એકવાર તમારી માફીની જરૂર છે, તમારી કૃપાની જરૂર છે, તમારી દયાની જરૂર છે. પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, તમે તમારા બાળકો પર તમારી કૃપા થવા દો અને જેમ અને જે પ્રમાણે તેઓને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે દરેકને સહાય અને મદદ પૂરી પાડો. દેશમાં, વિદેશમાં જે તે જોબમાં પ્રશ્નો છે, અનેક રીતે પ્રશ્નો છે પ્રભુ, તમારા સેવક સેવિકાઓ છે, બાળકો છે, તમારા લોહીમાં ખરદેલા છે, તમારા પર વિશ્વાસ કરીએ છીએ એટલે પણ પ્રશ્નો છે પ્રભુ. ત્યારે પ્રભુ દરેક જગ્યા પર તમારી કૃપા થવા દો, તમારી દયા થવા દો અને તેમનું દુઃખ, તેમની તકલીફ તમે દૂર કરો પ્રભુ. જુવાનોને લગતા પ્રશ્નો, ઉંમરલાયક વ્યક્તિઓના પ્રશ્નો, ઘરડા લોકોના પ્રશ્નો, અનાથોના પ્રશ્નો, વિધવા બહેનોના પ્રશ્નો, વિધુરોના પ્રશ્નો, એકલા પડી ગયેલા લોકોનો પ્રશ્ન, નિરાશ થઈ ગયેલા લોકોનો પ્રશ્ન, દુઃખી થઈ ગયેલા લોકોનો પ્રશ્ન, સ્વજનો ગુમાવેલાના લીધે દુઃખી, હતાશ, નિરાશ થયેલા લોકોનો પ્રશ્ન, પ્રભુ બધાનો જવાબ તમે છો. બધાને માટે વિકલ્પ તમે બનો. તેમની આંખમાંના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. તમે તેમને શિર બનાવો, પૂંછ નહીં પ્રભુ. તમે એમને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં. તેઓને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. હા પ્રભુ, આ તમારા બાળકોની પ્રાર્થના નહેમિયાની જેમ, હિઝકિયા રાજાની જેમ, હાન્નાની પ્રાર્થનાની જેમ પ્રભુ તમે તેમની પ્રાર્થનાઓ સાંભળો પ્રભુ. પ્રભુ તમારા બાળકોને જમણી તરફ રાખો પ્રભુ. અને પ્રભુ જેમ મરતા ચોર પર તમે દયા રાખી એમ તમારા બાળકો પર તમે દયા રાખો પ્રભુ. અને પ્રભુ જે કંઈ આજે અમે વાવ્યું છે અમારી નાની સેવાઓ દ્વારા, અમારા નાના પ્રયત્નો દ્વારા એ ઉગી નીકળે એવું થવા દો પ્રભુ. પ્રભુ, સારી તંદુરસ્તી આપજો અમને બધાને, પાપોની માફી આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, આ જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય આવો અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. તમારા બાળકોની વિરુદ્ધ દરેક અઘટિત અમંગળ બાબતો દૂર કરજો, અંધકારની સત્તાનો નાશ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, લોનનો, ધનનો, નાણાંનો આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, વેચી શકે, વાહનોનો કરી શકે, ટુ વ્હીલર, ફોર વ્હીલર એવું તમે થવા દેજો. સોલાર સિસ્ટમ પર તેઓ પ્રાપ્ત કરે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલી ભૂલો માફ કરજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સાંજે ફરીવાર તમારું ભજન ગ્રંથ લેવા માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવમાં માન્ય કરજો. આમીન, આમીન, આમીન.